ગુજરાત કોંગ્રેસની રાજ્યવ્યાપી જન આક્રોશ યાત્રા હવે મધ્ય ગુજરાતના બીજા તબક્કામાં છોટાઉદેપુર જિલ્લાના આવનારા છે. ત્યારે નસવાડી તાલુકા કોંગ્રેસમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યાત્રાનું સ્વાગત કરવા મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રા અત્યારે સમગ્ર ગુજરાતમાં માનનીય અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં અને તુષારભાઈ સાહેબના નેતૃત્વમાં નીકળી રહી છે. ત્યારે આ રથયાત્રા આવતીકાલ 28 ડિસેમ્બરે નસવાડી તાલુકા તેમજ છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશી રહી છે. ત્યારે એના આયોજન માટે અને આ જન આક્રોશ યાત્રા એ યુવાનોને રોજગારી માટેનો આક્રોશ છે, ખેડૂતોને દેવા માફ માટેનો છે, ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા એનો આક્રોશ છે, મજદૂરોને પૂરી મજૂરી નથી મળતી એનો આક્રોશ છે, નોકરિયાત વર્ગને પૂરું નોકરીનો મહેનતાણું નથી મળતું એનો આક્રોશ છે, મોંઘવારી પુષ્કળ બેફામ વધી ગઈ છે એનો આક્રોશ છે અને ભ્રષ્ટાચાર એટલો બધો થઈ ગયો છે કે આ પુષ્કળ પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલે છે આ ભાજપ સરકારમાં, એનો પણ આક્રોશ છે. આ જન આક્રોશ યાત્રા અત્યારે નસવાડી તાલુકામાં પ્રવેશી છે અને એનું જોરદાર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. દરેક જગ્યાએ જન આક્રોશ યાત્રાને ખૂબ જ બહુ જ પ્રકારનો એ મળી રહ્યો છે અને આવકાર મળી રહ્યો છે. બસ, અસ્તુ, જય માતાજી. જયેન્દ્રસિંહ દૌલતસિંહ સોલંકી, પ્રમુખ, નસવાડી તાલુકા કોંગ્રેસ સમિતિ.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે અને આ યાત્રા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા ડૉક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબની અધ્યક્ષતામાં હાલમાં યાત્રા ચાલી રહી છે. આ યાત્રા આવતીકાલે 28/12/2025ના રોજ છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશ થનાર છે. આ યાત્રાનો હેતુ છે કે 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સત્તામાં જે ગુજરાતના યુવાનોના પ્રશ્નો છે, મોંઘવારી, ભ્રષ્ટાચાર અને જે આદિવાસી સમાજના હકો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા છીનવાઈ રહ્યા છે, તેમનો અવાજ બનીને આ યાત્રા નીકળી છે. એટલે આ યાત્રા આવતીકાલે સવારે છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશ કરશે અને તારીખ 28 અને 29 આમ 2 દિવસ સમગ્ર જિલ્લામાં આ યાત્રા રહેવાની છે. એટલે હું મારા છોટાઉદેપુર જિલ્લાના તમામ આગેવાનો, યુવાનો, વડીલો, માતા બહેનોને વિનંતી કરું છું કે આપ સૌ આ યાત્રા તમારા હક માટે જ્યારે ગુજરાતમાં અને છોટાઉદેપુર જિલ્લામાં ચાલે છે ત્યારે સૌ આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં જોડાઓ એવી વિનંતી કરું છું. નોફિલ મેમણ એડવોકેટ, છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.